મિસ ના આવે અલગથી લેવું હોય.
પેલા મારા ચાર હજાર એવા વિડીયો કરતો હતો.
ચીમો. આ કબડ્ડી વાળા વિડીયો પણ આમ કરતો આની લેન જેવું આવે કો તો રીચર તું એ આવે ના લેવાય.
એ ના, પેલું પેલા મારી ને એ વખત પેલું મેલ્યું હોય. આ પેલા મારી એ વખત એ ભાઈ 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 એવું કે તો કેવું લાગે?
પાછો જતો રે.
હા, કાતું જ ના થાય. મારી માની સોગન.
જાદુજી બાકી ભાઈ, જાદુજી તો જા.
તું અંદર યા કઈ યાર.
અલે આ બાર મિલ દેખ. અરે હા, કાકી લે.
મારી ગાડી એટલે લાય.
હેડ.
આ બાપાને જઈને કહી દે હો.
જા.
આ મારા બાપાને જઈને કહી દો.
હવે મારો
એ હારું હો.
એડિટ થઈ ગયું. ઓકે.
એક્સપોર્ટિંગ થાય.
હા હા.
લે કાકો ગાડી લઈ.
રોકણ તાર ખોલને લઈને બોલાવજો. મારું આમ બંધ થાય મોય.
હા, તમે બંધ તો પછી તો રાકાનું ઇશારો કરી દો. શું આવું પાવ ગાડી લઈને પટ્ટી મારે?
ગાડી ચલાવીને જાઓ સર દઈ.
તારે અંદર રહેવું તો અંદર રહે, બહાર જવું તો બહાર જતું રહે.
હા, આવો એટલે ચલાય ને.
સર દઈને આવો, ગાડી ચલાવી.
આ રહ્યો આવશે ચપ્પલ હજી.
બમ બમ કુદાડી પણ તું એટલે આવે તો ડાયરેક્ટ આવું નહીં અંદર, આટલા આઈને ચલાવજો ને.
આ ચપ્પલ પહેરજે, પેલી સાઈડ કાઢજે.
ઘરે તો ઘરે.
દસ વાગી ગયા, દેખાતો નહીં ટાઈમ તો. આ રાખલા જેટલી વખત કીધું સાફ કર સાફ કર, પણ એ ધીમો રહે, મને જ સાફ કરી દે. એના નકર ટોટિયા બોટિયા ભાગી જશે. હા, કલાકાર બની જવું.
હા, બસ બસ. યાર તો કંટાળો આવે. વલ્લી જવાની બે ત્રણ છોકરો હે ને, ઈવન આગળ ગાડી બતાવું. હા, બે બે રૂપિયા લઉં અને ચલાવવા આલું.
પછી હું સીધો પણ હું સીધો દીપા જેવી નહીં જ ઊભો, સીધો હોય જાય.
એટલી આવી એટલી આવી.
હું કહે રાખલા બહાર ને કર હેડ.
ભાઈ ભાઈ આર્યો આર્યો તને એ રીતે કેમ કે જો હું અત્યારે સવારમાં મારે જવું બહાર, એટલે હું મંદિરે દર્શન કરવા, તમે મગજમારી ના કરો, એટલે તારો ધન આટલે જ તેની મતલબ બોલાવો. હવે મંદિર શેઠું બોલજે બોલજે સમજે.
ડાયલોગ મારી દે.
બોલો, બોલ નહીં લાવવાનું, મૌન રાખવાનું.
હા
લડ્યા પછી બે વખત આવી જાય, પણ જલ્દી ચાલુ કેરેક્ટરમાં મૌન જ રાખવાનું.
લાલો
મંદિરે દર્શન કરે, બહાર જવું આજ તો ઉતાવળ. એ માં, એ કેટલા જતા રહે બાયણું બંધ કરીને હવાનું ના બોકણી. હા
લે આ જીવરો માર તો ભરાઈ ગયા, તો ઉપલો લઈને આવ્યા ત્યાં તો માર પર
હા હા, તો બોલતો નહીં, મારા ભત્રીજાને એક શબ્દ ના બોલતો. સી દોઢ ફૂટ્યો ફેવરી નોખી.
ગાડી લાવો તે નહીં બોલું, ગાડી લાવો.
ગાડી રાખલો લઈ ગયો તો તાવલે આલું પડે. તાર છોકરો ડખલા જ કર્યા છે. તાર છોકરો રે ને અમે અળવિત્રો
હવે આખા ગોમને ખબર જ તા ભત્રીજો ગોડો હોય, હોટારીઓ તો કોઈ ઓછો નહીં.
તો તારો ઓછો
આખા આખા ગોમમાં હોટ લઈને ફરી જાય.
ચાળા પાડી ચાળા પાડી બધું
હાથના ઉપર, હાથના ઉપર, હાથના ઉપર. ખબર નહીં પડતી. એક તો ગાડી
બોલતો નહીં. હવે ભત્રીજા બોલ્યો ને.
એક્ટિંગ જો ખાલી એક્ટિંગ
હવે આનો રાખો પેલા માની ખબર ગાડી લઈને આવતો એવી વાત હવે તારો હોય કહેવાય.
આવી ઉઆ.
દુકાને આને લેવાની એકલા ગયા તું એટલે રસ્તામાં તમારે મળવાનું.
આવું કર્યું હતું પછી શીખવાડ તો દે.
તારા કહેવાનું કે પેલા રાખલા વિશાલે જેવો માર્યો તો સેદુજી કે સેદુજીના વાતની વાસ્તવમાં ખબર નહીં હોતી, એટલે કે છે કે
હો હા બોલો.
એવું હ
બસ શાંતિ શાંતિ. જો આ રાહુલભાઈ ગલ્લે જાઉં, સોજી ગોળ ને જી કળાઈ મેકી અલય શીરો ખાઈ લેવાનો અને ઊંઘી જવાનું બિંદાસ.
ઈમો કાળા થઈ ગયા શીરો ખાઈ ખાઈ.
હોટલ
એક કામ કર, જીવડામાં હોટલ જ બે આવે ને હોટલે જ બેઠા હોય ને.
આજે હું એમ તો કહું, પણ તું ભાડો તાણે બોલાય કે તું કે અલે આ તારી જીવરામ હોય એવું કરું, એટલે પછી તું પાછો જીવરામ ને ટવકો પાડે ને જીવરામ તાર જોડે આવશે.
ના માં
ગોળનું નામ લેવાનું.
ના
કશું નહીં.
વિઠલાપુર
લડા કે તમે કીધું તો એ જગ્યા આવી ગઈ ઉતારો.
આવી જઈ લેડો ઉતરી
ના જવા દો કે આગળ ના ના હોય એ કે
ના ના કે અમારે તો આટલા સુધી જ હોય, બરાબર?
આવી ટ્રેન નહીં યાર.
પણ કામાન લેવાનું જ નહીં.
મારું મારે લેવાનું ચાલશે નહીં, બે ત્રણ આપી દો.
કોણ આયા
આ તો છૂટું માલ.
તા હાલત
આ લાયો આ ભાઈની રિક્ષામાં ઉપર હાલ લો.
લેણો ચાલો બી
ના, આ તો મારે રાખવાનું ખોલવાનું હોય, તમારે નહીં ખોલવાનું.
રાખલા હું ખોલવું છે જે હોય અંદર જઈને આપણે ઘેર જઈને આવી દે.
ના હોય ખોલવા દે તો કોમ ધંધો તો તમારે કોઈ વાતો જ નહીં. નહીં
આપણા હોટલ આપણા નહીં, આ કોમ ધંધો જ છે કે.
એવું તારા
હા
તું તું તારાથી ચાલુ કર, ઓનાથી કટ લે અને તું ચાલુ કર એટલે બતાવ કે યાર અમો હોય.
હા લે થ્રી ટુ વન સ્ટાર્ટ.
એ પણ ક્યાં તો કરાવો, હું લાયા હો.
ના, આ તો હું ખબર જેટલી યાર આકાની સાઈઝ એવી સા સપરાઈ.
એ
એ ગાડી મૂકે ગાડી લે તારે.
અરે ભાઈ ગાડી તો જઈ
કોઈ કોઈ તું
હા
જો પેલા માટલા પાસે
પડી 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 પડી.
રાકા એની ગાડી લઈને આ તું હેડ.
ઓકે.
આટલાથી આટલેથી દોમ જાઓ કવાય બૈડા લેડા એ તો લઈ લઈએ. રાકા લઈ લે ખબર કમો તાર પાછળ બરાબર. તું જો દરવાજો ખોલી ગાડી મૂકી આવજે, ખાટલો પાથરીને બેહજે અને પછી તું બેહે ને એટલે આરો જો ખાટલો પાથરીને બેહે ને એટલે તમારે દરવાજામાં એન્ટર થવાનું.
ખુરશી તો પડી લખાઈ રહી.
તેને મારી લાવવાનો ઠપકો આવ્યો મને. પેલા કીધું કે કે લડી લાવ્યો,
હું નહીં લડી લાયો, એને મને એન પપ્પાએ આલી મને.
ગામમાં આબરૂ કાઢવાની મારી.
પણ હું ચોક ના આબરૂ કાઢીએ કશું એ
તો કીધું કે કે જબ્બર માર્યો, તું ગાડી લઈને આવતો રહી નહીં.
મારે કોઈ કોઈને મારવા પડી.
સોજી લે આજે તો ને એ તો પેલા તાર માવો આવે એટલે કોઈ કેવું નહીં મારા તને.
હા, ચમ ઈરાવી?
તાને
અરે શીરામાં ભાગ પડાવશે તો.
કેવું હતો માવો નહીં થતા તારા
મુવમેન્ટ જ નહીં તે.
जो भूल गया वो रास्ता उसे खिला दो पांच वाला
ફરીથી લાવ થેલી લાવ.
ચટાકેદાર પા
ચટાકેદાર નાસ્તા.
जो कोई भूल जाए अपना सही रास्ता तो उसे खिला दो पांच रुपए वाला चटाकेदार पास्ता।
બોલો જે મને કાઢું
પેલો મારો આરો લાલ લાલ ગોડારી મારો હાથું ખાવાનું આવશે ટાટું તો કે શું મસ્ત મસ્ત બનાવ્યું જેવો રસ્તો હતો કે
એમ નહીં, એમ કહેવાનું. અલે આ પેલા કમ્પ્લીટ હતો જ, નકર તું તો આયેલો જ હોય હાટું ગયા તું યાર. પેલા કમ્પ્લીટ હતો ને પછી ચમ આવો થઈ ગયો રસ્તો?
હા લે
કરું પેલો તો પછી પેલો ડાયલોગ ઓકે.
એ સમજાઈ દો.
બે મિનિટ ઉભા, અમે ત્યાં કહી દઉં.
હોભરો કે ચમ રોવો પણ સોનારો? અરે હવે હોભરો, શું થયું છે એમ વાત તો કરો મને.
માર ડોશી મરી નથી જઈ એટલે આ ટેમ્પો ચોથી આવું.
હા, હવે એ તો વી વરસ થઈ ગયો, હવે હું રોવો? ના હું લઈને આયા તે?
આ તો મારા રાકાની ગિફ્ટ.
એવું લાવો કે આપડે બે ખોલે તે.
ના, આ તો મારા રાકાની ગિફ્ટ, આ તો કોઈને ના ખોલવા દઉં.
ચમ?
મારા લાડવા ભણ્યો આ તો મારો.
હારું હારું હેડો ચા પીવા દે.
ના ચા પીયા હાલતા નહીં. અત્યારે હું સેદુજી ઘેર જાય એવું તો ચા પીયા જાય ને તાણ કે પછી એ તો શું કરી ખબર, ટાઢું ને ટાઢું ખવડાવી. મારા હાઢું હોય ને મને ટાઢું ખવડાવે.
એવું હારું હેડો તાર હું આવું એ બાજુ પછી.
ઓવે હારું આવજો, ગિફ્ટ ખોલવાની કર.
હારું તમે ચાનું કેવા પછી આવું હું.
એ હારું હારું.
કીધું ખબર કે તમે આવો છો ને તો પગે લાગશે એટલે લે.
ના જવા દે પેલા તો આ તો પછી બતાવું.
ચમ આવ લઈને આ હોનું હોનું
આડો એ લાલ સ પાઘડી ન કાળું સ મોઢું, આ કાકલો મારો ગમે તેવાનું કાઢી નાખ ડુડું.
એ હગા ભાઈ નથી પણ ભાઈ જેવો જાળો છે, સુદામા જેવો મારો મસૂરજી આડો છે.
સારો છે.
જબ્બર લાયા હું લાયા તા, રોતા તા બધા ખેડૂતો.
શું હાલ હતું?
આપડે તો કપા ઈંડા ઈંડો તો ચાલે, પણ રૂ બગડ્યું હતું.
હમ
ગિફ્ટમાં
અલે લે પેલા એક ફોન કર.
કીધે તું ખાવાનું કર પછી તો કરશું જે હોય.
ગિફ્ટ આ ખોલવું છે, ઢોકણું જોવાનું.
અલે ઢોકણું પછી બતાવતા ના, બતાવ બતાવું બતાવું. કટ મારી પાસ્તા લે મોકલવા પણ દસ રૂપિયા પાંચ
પાસ્તા લેવા મોકલવાનું.
એટલે પછી તારે પેલો ડાયલોગ મારવાનો. એટલે રાખો કે હું હાલ જ લઈને આવ્યો, આમ પેલું શું કહેવાય, આમ સ્પીડમાં જાય નું કહેવાય,
એવું નહીં થાય.
વિમાનના જેમ જેમ વિમાનના જેમ આવું.
પેલી વખત આવી તું
મેટ્રો ટ્રેન, મેટ્રો જેમ
એ વિમાન આવી હતું પેલી.
Metro train,
આમ મેટ્રોના જેમ જમ, મેટ્રોના જેમ પાછો.
બુલેટ ટ્રેન ના જેમ જવું.
bullet train ના જેમ.
પવન કે છે ને
अगर तुम खा लो तो हो जाएगा थोड़ा नाश्ता, अगर तुम खा लो तो हो जाएगा थोड़ा नाश्ता.
હમ
એક વખત બોલો જ નહીં ચાલે.
जो
બે વખત.
બે વખત
और कोई भूल जाए अपना सही रास्ता तो खिला दो उसे पांच वाले, हाँ, पांच रुपए वाला चटाकेदार पास्ता।
हाँ, तो ये भूल पर एक नाश्ता, अगर जो भूल जाए कोई सही रास्ता
अगर कोई भूल जाए अपना सही रास्ता।
अपना।
તારા બાપુ તો લે આવે તો
અરે ઓહો તો ઉતાર લે, ઓહો આ બધાને તો ઉતાર, આ બધા દેશન ફાટેલા ને પાટેલાનો.
તારે શું કરવાનું ખબર? તારે એના અંગાત તારે ગાડી લેવા જવાનું એટલે મારે ગાડી લાવી લે. પેલો આવે ને એટલે રાખો તમે હાલતે આવ્યું પાસ્તા કે એટલે તમારું પાસ્તા તમે એર્યું કહો અને હું ગિફ્ટ ખોલું. એટલે આવ્યો કે ના હાલ નહીં, મને પેલા કમ્પ્લીટ ખાઈ રહ્યા દે. એટલે રાખો રાખા તું બગડજે, પછી તું કહેતો પેલું ગોડું પસારી નીકળવાનું તો આનું ગોડું ઈ નાખજે.
જાણા જાણા, અરે ખોલવા ના પાડે તાણા.
ના પાડે એટલે ના પાડે. હવે લઈ આવ્યું તો ખરું, મને લઈ આ કીધું કે તું એર્યું લઈ આવ, હું તને ખોલવા દઉં.
એ જેવું પ્રેમમાં આવજો ખાલી.
ફોટો પાડી
તને ખબર તો હવે મારે કોઈ બોલવાનું
ઓય તમે તમે બે જણા હાથું વાત હાથું નીચે વાત વાત કરવાની.
વાત કરતા હોય ને પછી તારું કામ ખબર જતું રહેવાનું અંદર બધું ખાવાનું કાઢવા, બરાબર? એટલે રાખલો બે જણા આવે ને ત્યાં કે ખોવાય ના.
હા, હું તને ખવડાવું પાવ.